તો વાત કરીએ ધોરાજીની, તો ધોરાજીમા નવા બનતા રેલવે બ્રિજને લઈને વાહન ચાલકોની મુશ્કેલીમાં વધારો થયો છે. ત્યારે જૂનાગઢ જવાના મુખ્ય માર્ગ ઉપર રેલવેનો બ્રિજ બને છે, ત્યારે વાહન ચાલકો માટે મુખ્ય માર્ગ બંધ થતા હાલાકી જોવા મળી છે. ત્યારે વાહન ચાલકોને આંખમાં ધૂળ જતા તકલીફ પડી રહી છે. ત્યારે સ્થાનિકોની સર્વિસ રોડ પાકો કરવાની માંગ છે.
હાલમાં રેલવે પાટા ઉપર ઓવરબ્રિજ બનાવવામાં આવી રહ્યો છે. આ ઓવરબ્રિજની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ હજુ સર્વિસ રોડના ઠેકાણા નથી. સરકારશ્રી દ્વારા જે ડાયવર્ઝન કાઢવાના હતા એ ડાયવર્ઝન ગાઈડલાઈન મુજબ કાઢી નાખવામાં આવ્યા, પરંતુ જે સ્થાનિકે સર્વિસ રોડ બનાવવો જોઈએ એ સર્વિસ રોડ બનાવવામાં આવ્યો નથી, જેને કારણે લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. હાલમાં જોઈએ તો જે કામગીરી શરૂ થઈ છે ત્યાં કોઈ ડાયવર્ઝનના બોર્ડ મારવામાં આવ્યા નથી. લોકોને જુનાગઢ જવા માટે કયા રસ્તેથી જવું તેના કોઈ બોર્ડ મારવામાં આવ્યા નથી, જેને કારણે લોકો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. બીજી તરફ જોઈએ તો સ્થાનિકો આ બાબતથી કંટાળી ગયા છે, કારણ કે જે ડાયવર્ઝન સર્વિસ રોડ બાજુમાં આપવામાં આવ્યો છે એ સર્વિસ રોડ કાચો સર્વિસ રોડ કરવામાં આવ્યો છે, ટેમ્પરરી સર્વિસ રોડ કરવામાં આવ્યો છે. ધોરાજી શહેરમાં હાલમાં રેલવે